નમસ્કાર મિત્રો, mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણિતનો એક અગત્યનો ટોપિક એટલે કે partnership વિશે અભ્યાસ કરવાના છીએ. પણ એનાથી પહેલાં હું જણાવી દઉં કે આપણી આ એકેડેમી છે એ ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાઓની તૈયારી કરાવે છે અને ખાસ કરીને ગુજરાત પોલીસ ફોર્સની અંદર constable અને psi માટે આપણી આ એકેડેમી કાર્યરત છે. જો મિત્રો તમે ગુજરાત પોલીસ ફોર્સની ભરતી કરતા હો અને તમારા કોઈ મિત્રો પણ જો એમની તૈયારી કરતા હો તો આ ચેનલને છે એ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પણ દબાવી રાખો, કારણ કે તમામે તમામ સબ્જેક્ટને અહીંયા તૈયારી કરાવવામાં આવે છે, તો તમને એ સબ્જેક્ટની જે છે માહિતી છે એ સમયસર મળતી રહે અને તમારા મિત્રો સુધી પણ આ માહિતી પહોંચાડો. આજે આપણે ગણિતમાં partnership એટલે કે એને ભાગીદારી આપણે કહીએ તો એના વિશે આપણે આજે અભ્યાસ કરશું. બહુ સાદું અને સિમ્પલ છે, એટલું અઘરો પોર્શન નથી, પણ પરીક્ષામાં છે એ મહત્વનો પોર્શન છે, બરોબર? કારણ કે એકથી બે પ્રકારના દાખલાઓ છે આની અંદર આવતા હોય છે. આની અત્યારે થિયરેટિકલ બેઝમાં જવા કરતાં આપણે partnership એટલે કે કોઈ પણ એવી રીતના એક વસ્તુ સમજી શકીએ કે ભાઈ ત્રણ મિત્રો અથવા તો ચાર મિત્રો અથવા તો બે મિત્રો ભેગા થઈને ધંધો શરૂ કરે છે. એક મિત્રએ છે એક્સ રૂપિયા નાખ્યા છે, બીજા મિત્રએ વાય રૂપિયા નાખ્યા છે, ત્રીજા મિત્રએ ઝેડ રૂપિયા રાખ્યા છે અને કંઈક છે એ એક બે વર્ષ પછી છે એ નફો છે એ કોઈક એમ કાં ડબલ્યુ જેટલો નફો મળે છે, તો કોના ભાગે કેટલા કેટલા રૂપિયા નફો મળે એવી ટાઈપના દાખલાઓ આવે તો કઈ રીતના આપણે ઇઝીલી લોજિક લગાડી અને તરત જ આપણે સોલ્વ કરી શકીએ એ આપણે જોઈએ એક પછી એક. સૌથી પહેલાં તો આપણે છે એ થિયરેટિકલ બેઝ આપણે આ દાખલાઓ કરશું એટલે થિયરેટિકલ બેઝ બહુ આવશે નહીં, એટલે એક પછી એક આપણે દાખલાઓ જોઈએ એટલે તરત જ જલ્દીથી ખ્યાલ આવશે. ગુણોત્તર અને પ્રમાણનો આનામાં થોડો ઘણો ઉપયોગ આવશે, તો એ તમે શીખેલા જ છો આગળના દાખલામાં, એટલે આપણને ખ્યાલ છે. ચલો, જો એક આ રકમ આપેલી છે કે રૂપિયા 13,500 રામ, શ્યામ અને ઘનશ્યામ વચ્ચે 1:3:5ના ગુણોત્તરમાં વહેંચવામાં આવે છે, તો દરેકના ભાગે કેટલા રૂપિયા આવશે? બરોબર, આટલા રૂપિયા વહેંચવામાં આવે છે, આટલું આપેલું છે, બરોબર છે, 1:3:5ના ભાગમાં, તો દરેકના ભાગે કેટલા રૂપિયા આવશે? સૌથી પહેલા તો જો ત્રણેયનો મારે જ્યારે શોધવાનું હોય ને ત્યારે કઈ રીતના દાખલો થાય? સૌથી પહેલા હું રામનું શોધું તો રામને કેટલા રૂપિયા મળશે એ શોધી, તો ટોટલ કેટલા છે? 13,500 ગુણ્યા અહીંયા રામનો કેટલો ભાગ છે? પેલું, બીજું અને ત્રીજું. રામ ક્યાં છે? First number. રામનો કેટલો ભાગ છે? 1. જેનો એનો જેટલો ભાગ હોય એટલો એ, અને ટોટલ આ ગુણોત્તરનો સરવાળો કરો ને તો 5 ને 3 8 વત્તા 1 9.
બરોબર મિત્રો? હવે આપણે આને ઉડાડી સરવાળા બાદબાકી સાદુરૂપ આપી દઈએ એટલે આપણને જવાબ મળી જાય. કેટલા નવા 135? તો 15 નવા 135 થાય અને પાછળના બંને ઝીરો અહીંયા લાગી જાય. અને 1500 ગુણ્યા 100, તો પહેલો જવાબ મને શું મળશે? 1500 રૂપિયા. એ કોને મળશે? રામને 1500 રૂપિયા મળશે. ચલો, હવે શું આવ્યું છે? શ્યામ. તો શ્યામના પણ ટોટલ કેટલું છે? 13,500. એનામાં શ્યામનો કેટલો છે ભાગ? ત્રીજો ભાગ. અને ટોટલ ભાગ કેટલા છે? 9. અહીંયા ઉડાડશું તો કેટલા આવશે? 1500. પણ અહીંયા જવાબ કેટલા થશે? 15 તેરી 45, એટલે કે 4500 રૂપિયા છે એ શ્યામને મળશે. અને ત્રીજું કોણ છે? ઘનશ્યામ. ઘનશ્યામ, તો ઘનશ્યામના કેટલા છે? 13,500 ગુણ્યા એનો ભાગ છે 5 9માંથી, એટલે મોટો ભાગ છે એટલે એને વધુ રૂપિયા મળે. આ 1500થી આખે આખું ઉડી જશે. 15 50 75, એટલે કેટલા? 7,500 રૂપિયા મળશે. તો રામ, શ્યામ અને ઘનશ્યામ દરેકના ભાગે કેટલા કેટલા રૂપિયા આવે? તમે ત્રણેયનો સરવાળો કરશો ને, 7,500, 4500 રૂપિયા અને 1500 રૂપિયા, તો જવાબ કેટલો આવશે? 13,500 જ આવશે. બરોબર છે? તો 1500 રૂપિયા, 4500 અને 7500, એવો કોઈ ઓપ્શન દેખાય છે? દેખાય છે, દેખાય છે મિત્રો. શું છે? ઓપ્શન નંબર એ, 1500, 4500 ને 7500. બરોબર મિત્રો? તો આ રીતના છે એ આપણે દાખલો કરી શકીએ. બહુ સાદો અને સિમ્પલ દાખલો હતો. ચલો, નેક્સ્ટ દાખલો આપણે જોઈએ. હા, શું કીધું છે કે ABC મૂડીનો મૂડી રોકાણનો ગુણોત્તર 2:3:5 છે. તેમના રોકાણકારનો સમયગાળો એટલે કે સમય 4:5:6 છે, તો તેમને નફો થાય તો એના નફાનો ગુણોત્તર મારે શોધવાનો છે. આમ જોવા જઈએ તો આ ગુણોત્તરને પ્રમાણનો દાખલો કહેવાય, પણ આ મૂડી રોકાણ અને નફો અને બધું સાથે આવે છે એટલા માટે આ ભાગીદારીનો, partnershipનો દાખલો કહેવાય. જો આના માટે એક સરસ મજાનું એક સૂત્ર છે, એ સૂત્ર આપણે છે યાદ રાખી લઈએ કે આવો ક્યારે પણ દાખલો પૂછાય તો એ આપણને સૂત્ર યાદ રાખવું જોઈએ. શું છે? નફો બરાબર મૂડી ગુણ્યા રોકાણનો સમયગાળો, અથવા તો ખાલી પણ સમયગાળો લખી શકીએ, પણ તમને યાદ રહે એટલે રોકાણનો સમય. બરોબર? આ આપણું સૂત્ર છે. આના ઉપરથી છે આપણે દાખલો કરી શકીએ. હવે મારે જેમમાં શોધવું છે, જેમમાં કઈ રીતના શોધવાનું છે? એ જેમ બી જેમ સી. હવે મને શું આપેલું છે? જો મૂડી રોકાણ આપેલું છે, હું સૌથી પહેલા અહીંયા મૂડી લખીશ.
બરોબર? મૂડીરોકાણ કેટલું આપેલું છે? 2, 3 અને 5. અને સમયગાળો કેટલો આપેલો છે? 4, 5 અને 6. તો નફાનો ગુણોત્તર શોધવાનો છે. હવે જો મારે અહીંયા નફો, અહીંયા ધ્યાનથી જોજો મિત્રો, નફો બરાબર શું થાય? મૂડી ગુણ્યા રોકાણનો સમય. તો આ બંને વચ્ચે શું આવશે? ગુણાકાર આવશે. સમજી લો કે અહીંયા મારે રોકાણનો સમય શોધવાનો હોય તો આ મૂડી શું થાય? અહીંયા ભાગાકારમાં આવી જાય. તો આ બંને વચ્ચે મૂડી અને નફો અહીંયા આપેલું હોય ત્યારે ભાગાકાર મારે કરવું પડે. તો સૌથી પહેલા તો શું કરશું આપણે? અહીંયા સિમ્પલ ગુણાકાર જ થશે. હવે આપણે જે પ્રમાણે આપણે દાખલો કરતા હતા ગુણોત્તરને પ્રમાણમાં એ રીતના જોવાનું કે અહીંયાથી ક્યાંય કોમન નીકળે છે. ચલો અહીંયાથી 2 નીકળે, અહીંયાથી નીકળે, અહીંયાથી ન નીકળે, 3 અહીંયાથી ન નીકળે અને 5 અહીંયા 2થી નીકળે, અહીંયાથી ન નીકળે, એટલે કાંઈ નથી નીકળતું. તો અહીંયા શું લખશું? 4 દુ 8, 5 3 પચા 15 અને 6 પચા 30. હજી મિત્રો જોઈ લો એકવાર, ક્યાંયથી 5 બંનેમાં જ નીકળે પણ અહીંયાથી નહીં નીકળે, એટલે કે મેળ નહીં થઈ પડતો. તો 8 જેમ 15 જેમ 30 છે, આ નફાનો ગુણોત્તર છે. આવો ક્યાંય ઓપ્શનમાં દાખલામાં જવાબ છે? 8 જેમ 15 જેમ 30, ઓપ્શન નંબર સી. બરોબર મિત્રો? તો આ રીતના દાખલો થાય. આ સૂત્ર ખાસ યાદ રાખવાનું, નફો બરાબર મૂડી ગુણ્યા રોકાણ. મેં ગુણાકાર શા માટે કર્યો? કારણ કે મૂડી અને સમયનો શું થાય? હંમેશા અહીંયા બંને જોડે હોય તો ગુણાકાર થાય. નફો શોધવો હોય તો બાકી બંનેનો ગુણાકાર થાય. નફા સિવાય બંનેમાંથી ગમે તે શોધવાનું આવે, મૂડી શોધવાનું અથવા રોકાણનો સમય, ત્યારે ભાગાકાર થઈ શકે. ચલો બીજો એક એના જેવો જ એક દાખલો જોઈએ કે એબીસી નો મૂડી રોકાણનો ગુણોત્તર કેટલો છે? 5:6:8. વર્ષના અંતે જો તેમને મળતા નફાનો ગુણોત્તર 5:3:12 હોય તો સમયનો ગુણોત્તર શોધવાનો છે. તો અહીંયા સમય આવ્યો. સૌથી પહેલા તો હું સૂત્ર લખું એટલે તમને આઈડિયા આવે. નફો બરાબર મૂડી ગુણ્યા સમય. હવે રોકાણનો સમય નથી લખતો, ખાલી સમય લખો. મારે હવે સમયનો ગુણોત્તર શોધવાનો છે. મારે સમયનો ગુણોત્તર શોધવો હોય તો મારે સમયને સૂત્રનો કર્તા બનાવું તો સમય બરાબર નફો ભાગ્યા મૂડી થાય. હવે આના ઉપરથી હું દાખલો કઈ રીતના કરીશ એ તમને કહું. ચલો સૌથી પહેલા તો આપણે શું લખશું? એ જેમ બી જેમ સી. ચલો હજી થોડું સાઈડમાં લખીએ.
મને શું આપેલું છે? મૂડી આપેલી છે, તો અહીંયા હું મૂડી લખીશ. કેટલી છે? 5, 6, 8. અને નફો કેટલો છે? 5, 3 અને 12. મારે શું શોધવાનું છે? સમય. જો સમય બરાબર શું થઈ ગયું? નફો ભાગ્યા મૂડી. તો જો હવે અહીંયા ભાગાકારમાં આવશે તો નફાવાળું છે ને બધું અંશમાં આવશે ને મૂડીવાળું બધું છેદમાં આવશે. આ શું થશે? 5 ભાગ્યા 5. અલગ કલરથી લખીએ એટલે તમને દેખાય, વંચાય. 5 ભાગ્યા 5. હવે આ શું થઈ જશે? 3 ભાગ્યા 6. અને આ શું થશે? 12 ભાગ્યા 8. શું કામ કે નફો ભાગ્યા મૂડી છે એટલે 5 ભાગ્યા 5, 3 ભાગ્યા નફો છે એટલે નફો ઉપર 3 અને મૂડી નીચે એટલે કે 6 અને 12 ભાગ્યા 8. ચલો આ તો બધું ઉડી અને અહીંયા હું જવાબ લખું. પહેલાનો જવાબ શું આવશે? 1. આ શું થશે? 3 દુ 6, તો શું આવશે? 1/2. અને અહીંયા શું થશે? 4 તેરી 12 અને 4 દુ 8, શું મળશે? 3ના છેદમાં 2. ક્લિયર? એટલે 1 જેમ 1 દૂત્યાંશ જેમ 3 દૂત્યાંશ અથવા તો 1 જેમ અડધો જેમ દોઢ, બરોબર? એવો કોઈ ઓપ્શન છે? 1 જેમ 1 દૂત્યાંશ જેમ 3 દૂત્યાંશ. સાચો મિત્રો ઓપ્શન નંબર ડી જ આપેલો છે. તો આ રીતના દાખલો થાય, બરોબર? સૌથી પહેલા શું કરવાનું? આ સૂત્ર લખેલું એટલે સૂત્ર ઉપરથી શું કામ ખબર પડી કે આપણને ભાગાકાર કરવાનો છે? કારણ કે સમય શોધવાનો. તો જો નફો શોધવાનો તો વળી પાછું બંનેનું શું થઈ જાય? ગુણાકાર થઈ જાય, બરોબર? આ રીતના છે આપણે દાખલાઓ કરી શકીએ. ચલો નેક્સ્ટ દાખલો જોઈએ, શું કહેવા માંગે છે? એબીસી એક ધંધામાં ભાગીદાર છે. એનું મૂડીરોકાણ બીના મૂડીરોકાણથી બમણું છે. એનું મૂડીરોકાણ બીના મૂડીરોકાણથી બમણું છે એટલે એ બરાબર, સોરી બી છે એટલે કે 2b થાય. બીનું મૂડીરોકાણ સીના મૂડીરોકાણથી 3 ગણું છે એટલે બી બરાબર 3c છે. તો બધાના મૂડીરોકાણનો ગુણોત્તર શોધો. મારે બધાના મૂડીરોકાણનો શું કરવાનો છે? ગુણોત્તર શોધવાનો છે. તો એ કઈ રીતના થશે એ આપણે શોધીએ. ચલો તો અહીંયા એના છેદમાં બી બરાબર 2 અને છેદમાં અહીંયા કાંઈ ન તો 1 હોય તો છેદમાં 1 લખાય. સેમ ટુ સેમ બીના છેદમાં સી 3ના છેદમાં 1. આ તો શું થઈ ગયું? એ જેમ બી બરાબર 2 જેમ 1 અને બી જેમ સી બરાબર 3 જેમ 1.
હવે આપણે ગુણોત્તર શોધવાનું છે તો એબીસી મૂકી દઈએ. ક્લિયર? એબીસી મૂક્યા. હવે શું છે? એ જેમ બી બરાબર 2 1 અને 3 અને 1, અહીંયા 1 અહીંયા 3. ચલો, કાંઈ કોમન નીકળે છે? નથી નીકળતું. તો 3 દુ 6, બરોબર? ત્રણ ગણું હોય તો મારે, હા બરોબર છે, મૂડીનો ગુણોત્તર જ આપણને ડાયરેક્ટ શોધવાનું છે. તો 3 દુ કેટલા થશે? 6. અહીંયા હું લખું છું 3 એકા 3 અને 1 એકુ 1, 6 જેમ 3 જેમ 1, 6 જેમ 3 જેમ 1. બરોબર મિત્રો, ઓપ્શન નંબર 2 આપેલો જ છે. આ બંનેનો ખાલી ગુણાકાર જ કર્યો છે, કારણ કે કાંઈ કોમન નીકળતું નતું. બે ગણું છે એ બરાબર 2b થયા, ત્રણ ગણું છે બી બરાબર 3c થયા. બી ને ડાબી બાજુ, સી ને ડાબી બાજુ, બે ના છેદમાં અહીંયા બંનેમાં કાંઈ નથી, એક એક છે એટલે નીચે એક એક લખી આને જેમમાં આ રીતના લખે, અથવા તો આ ન લખો તો પણ ચાલે, ડાયરેક્ટ અહીંયાથી પણ કિંમત મૂકી શકીએ. બરોબર મિત્રો, આ રીતના છે દાખલો થઈ શકે. ચલો એના પછીનો નેક્સ્ટ દાખલો જોઈએ. શું કહે છે કે ગણેશ અને મહેશ ક્રમશઃ 15,000 અને 25,000નું રોકાણ કરે છે. એક વર્ષ પછી તેમને 23,200 નફો થાય છે, તો મહેશને મળતી નફાની રકમ શોધવાની છે. મહેશને કેટલી નફાની રકમ મળે છે એ શોધવાની છે. સૌથી પહેલા તો મારે શું કરવું પડે? ગુણોત્તર શોધવો પડે. આગળ જે રીતના આપણે કર્યું હતું કે પહેલો દાખલો કર્યો તો ગુણોત્તર આપેલો તો એના ઉપરથી દાખલો થઈ શકે. પહેલા તો જોઈએ ગણેશ અને મહેશ, બરોબર છે. આને કેટલા રોકે છે? આ 15,000 ને આ કેટલા રોકે છે? 25,000. ચલો 3 0 થી 3 0 કેન્સલ આઉટ, 5 તેરી 15 અને પચું પચું 25. આ બંનેનો ગુણોત્તર કેટલો થયો? 3 જેમ 5. મારે તો શું શોધવાનું છે? મહેશનું શોધવાનું છે મળતો નફો. તો મહેશ બરાબર ટોટલ કેટલો રૂપિયા નફો મળે છે? 23,500, સોરી 200 ગુણ્યા મહેશનો કેટલો ભાગ છે? પાંચમો ભાગ, તો અહીંયા 5 અને છેદમાં આ બંનેના ટોટલ કેટલા થયા? 5 ને 3 8. ચલો હવે ઉડાડશું આપણે, છેદ ઉડાડીએ તો કેટલા ઉડે? હવે 232, 23,200 ભાગ્યા 8 કરો તમે મિત્રો, તો આ તમને શું મળશે ખબર છે? 29 અઠા 232 થાય અને પાછળના બંને જીરો સેમ ટુ સેમ આવી જાય, બરોબર છે? એટલે કે 29 અઠ્ઠા 232 થાય અને પાછળના બંને જીરો એઝ it is છે એ લાગી જાય. અને 29 પચાસ કેટલા થાય? 29 પચાસ 145 અને પાછળના બંને જીરો એમને એમ લાગે એટલે કેટલા થાય? 14,500. તો મહેશને કેટલા રૂપિયા મળે? 14,500. ક્યાંય ઓપ્શનમાં આપેલા છે? હશે જ, ક્યાંક ને ક્યાંક હશે, આપેલા જ છે, ઓપ્શન નંબર સી. હવે મિત્રો એમ પૂછ્યું કે સુરેશ ગણેશને કેટલા મળે? તો ટોટલ કેટલા હતા? 23,200. એનામાંથી 14,500 બાદ કરવાનું, પાછું હું ગણતરી કરવાની બેસવાનું. બે જ જણ આપેલું હોય તો 14,500 બાદ કરી અને 23,200માંથી 14,500 બાદ કરો, વધ્યા એ બધા કોને મળશે? ગણેશને મળશે. તો આ અહીંયા આપણે મહેશને જ પૂછ્યા હતા એટલા માટે મહેશના જ આપણે શોધ્યા છે, બરોબર મિત્રો? તો આ રીતના છે એ દાખલાઓ થતા હોય છે. તો મિત્રો, આજનો લેક્ચર આપણે અહીંયા સુધી જ રાખી, બરોબર? partnershipમાં આવા સરસ મજાના દાખલાઓ પરીક્ષામાં પૂછાતા હોય છે અને મળશું આપણે નવા વિડીયોમાં નવી ટ્રીક સાથે અને અલગ અલગ આવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રો સુધી પણ પહોંચાડો કે જે લોકો ખાસ કરીને પોલીસ constable ની તૈયારી કરતા હોય એ લોકો સુધી આ ખાસ ચેનલ પહોંચાડો. જય હિન્દ, જય ભારત.